તમામમાં કોનો શું મત છે, કોનું શું સ્ટેન્ડ છે કે કઈ બાજુ બોલે છે, એ બધી જ વાતો લોકોએ જોવી પણ જરૂરી છે અને જાણવી પણ જરૂરી છે, કારણ કે પ્રજાના પૈસાથી જ આખા ગૃહનો ખર્ચ ભોગવવામાં આવે છે. ત્યારે એવા સંજોગોમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીના શાસને વિધાનસભાનું જીવંત પ્રસારણ અટકાવ્યું ત્યારથી આ ગૃહની જે કાર્યવાહી છે એનું બહારના લોકો જાણી પણ નથી શકતા અને જોઈ પણ નથી શકતા. અને ગૃહની કાર્યવાહી જે માહિતી ખાતા દ્વારા મીડિયાને આપવામાં આવે છે એમાં મારો વારંવારનો આક્ષેપ રહ્યો છે કે એમાં વિપક્ષ સાથે અન્યાય કરવામાં આવે છે, ભેદભાવ કરવામાં આવે છે. પ્રજાનો સાચો અવાજ જે ગૃહમાં રજૂ થાય છે એ દુનિયા સમક્ષ રજૂ કરવામાં આવતો નથી.
વિધાનસભા સત્ર દરમિયાન ગૃહની કાર્યવાહીનું જીવંત પ્રસારણ કરવામાં આવે એવી મંજૂરી વિપક્ષના નેતા અમિત ચાવડાએ વિધાનસભા અધ્યક્ષને કરી છે. તેમણે એમ કહ્યું કે ગૃહના સભ્યો દ્વારા ચર્ચામાં લીધેલા ભાગના વીડિયો પણ આપવામાં આવે. તેમણે સાથે સવાલ પણ ઉઠાવ્યા છે કે લોકસભા અને રાજ્યસભાનું જીવંત પ્રસારણ થતું હોય તો gujarat વિધાનસભાનું પ્રસારણ કેમ નહીં? સાથે જ ગૃહની ચર્ચામાં ભાગ લીધેલા વીડિયોના પ્રસારણમાં ભેદભાવ રખાતો હોવાનો આક્ષેપ પણ વિપક્ષના નેતા અમિત ચાવડાએ લગાવ્યો છે. આજ મુદ્દે વિસ્તારે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. વિધાનસભા સત્ર દરમિયાન ગૃહની કાર્યવાહીનું જીવંત પ્રસારણ કરી ગૃહની કાર્યવાહી પ્રજા સમક્ષ મૂકવાની માંગ સાથે કોંગ્રેસ પક્ષના સાથી ધારાસભ્યો સાથે અમિત ચાવડાએ પ્રેસ મીડિયાને સંબોધન કર્યું છે. સાંભળો તેમણે શું કહ્યું હતું.
એ લોકશાહીનું મંદિર છે. સમગ્ર ગુજરાતની જનતા જેના પરસેવાના ટેક્સના પૈસાથી gujarat વિધાનસભાનું સંચાલન, કાર્યવાહીનો ખર્ચ ભોગવવામાં આવે છે. ધારાસભ્ય હોય, મંત્રીમંડળના સભ્ય હોય કે સરકારના અધિકારીઓ હોય, તમામનો પગાર આ ગુજરાતની પ્રજાના ટેક્સના પૈસાથી ચૂકવાય છે. અને ગુજરાતની પ્રજા મત આપીને પોતાનો પ્રતિનિધિ ચૂંટીને મોકલે, એ કોઈ પણ પક્ષ કે કોઈ પણ વિસ્તારનો ધારાસભ્ય હોય, એ જ્યારે ચૂંટાઈને ગૃહમાં આવે છે ત્યારે પક્ષાપક્ષીથી પર રહી એ ગુજરાતની જનતાનો પ્રતિનિધિ છે. ગુજરાતની જનતાના જે પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે, જે તકલીફ છે, જે સરકારના વહીવટમાં ભ્રષ્ટાચાર છે, ગેરવહીવટ છે, પ્રજાની સુખાકારી, બજેટનું યોગ્ય ફાળવણી, બજેટનો યોગ્ય ઉપયોગ અને પ્રજાની સુરક્ષા, આ તમામ મુદ્દાઓની વિસ્તૃત રીતે ચર્ચા થાય, દરેક પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ પોતાની વાત રજૂ કરી શકે, જનતાનો અવાજ વિધાનસભાના માધ્યમથી રજૂ થાય, એ મૂળ લોકશાહીનો ઉદ્દેશ છે. અને આ વિધાનસભા ગૃહમાં જે પણ ચર્ચાઓ થાય છે, જે પણ રજૂઆતો થાય છે, જે પણ બજેટ રજૂ થાય છે કે બીજા મુદ્દાઓ રજૂ થાય છે, એ તમામમાં કોનો શું મત છે, કોનું શું સ્ટેન્ડ છે કે કઈ બાજુ બોલે છે, એ બધી જ વાતો લોકોએ જોવી પણ જરૂરી છે અને જાણવી પણ જરૂરી છે. કારણ કે પ્રજાના પૈસાથી જ આખા ગૃહનો ખર્ચ ભોગવવામાં આવે છે. ત્યારે એવા સંજોગોમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીના શાસને વિધાનસભાનું જીવંત પ્રસારણ અટકાવ્યું, ત્યારથી આ ગૃહની જે કાર્યવાહી છે એનું બહારના લોકો જાણી પણ નથી શકતા અને જોઈ પણ નથી શકતા. એટલે ગૃહની કાર્યવાહી જે માહિતી ખાતા દ્વારા મીડિયાને આપવામાં આવે છે, એમાં મારો વારંવારનો આક્ષેપ રહ્યો છે કે એમાં વિપક્ષ સાથે અન્યાય કરવામાં આવે છે, ભેદભાવ કરવામાં આવે છે. પ્રજાનો સાચો અવાજ જે ગૃહમાં રજૂ થાય છે એ દુનિયા સમક્ષ રજૂ કરવામાં આવતો નથી, દેખાડવામાં આવતો નથી. હમણાં થોડા દિવસની વાત કરીએ તો રાજકોટમાં એક હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયાના માધ્યમથી મહિલાઓના જે તપાસણી દરમિયાનના ફૂટેજ હતા, જે અંગત ફૂટેજ કહેવાય, એ સોશિયલ મીડિયાના માધ્યમથી વેચાતા પકડાયા. અને એ બાબતની ચિંતા કરી લોકોની જે પ્રાઇવેટ લાઈફ છે, પ્રાઇવસી છે, એ આ ગુજરાતમાં સલામત નથી એની ચિંતા કરીને કોંગ્રેસ પક્ષ દ્વારા 116ની નોટિસ લાવવામાં આવી. એના પર જે વિસ્તૃત ચર્ચા થઈ, લોકોનો ભય, લોકોની તકલીફ, લોકોની ફરિયાદ કોંગ્રેસ પક્ષ તરફથી રજૂ કરવામાં આવી, પણ એનો એક પણ ફૂટેજ આ ગૃહની બહાર આપવામાં ના આવ્યો. જ્યારે લાદવાના બદલે જે ગૃહ રાજ્યમંત્રી ગાજતા હતા એમને વીડિયો આપવામાં આવે ને એમની પબ્લિસિટી વાહવાહી થાય એવો પ્રયત્ન થયો. એના ભાગ સ્વરૂપ આજે ફરી અમે વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈને રજૂઆત લેખિતમાં કરી છે કે આખા દેશમાં, દેશની પાર્લામેન્ટમાં લોકસભા અને રાજ્યસભાનું લાઈવ પ્રસારણ થાય છે.
દેશના 28 જેટલા રાજ્યો, જ્યાં ક્યાંક કોંગ્રેસની પણ સત્તા છે, ક્યાંક ભારતીય જનતા પાર્ટીની પણ સત્તા છે, ક્યાંક બીજા પક્ષોની પણ સત્તા છે, એવા 28 જેટલા રાજ્યોની વિધાનસભાની કાર્યવાહીનું પણ જીવંત પ્રસારણ થાય છે. તો ગુજરાતની વિધાનસભાનું જીવંત પ્રસારણ કેમ નથી કરવામાં આવતું? સરકારને એમાં શું છુપાવવાનું છે? સરકારને અહીંયા થતી ચર્ચા પ્રજા જોવે જાણે તો એમાં શેનો ડર લાગે છે? ત્યારે અમે આજે વિધાનસભામાં માગણી કરી છે કે અમારી માગણી છે કે વિધાનસભાની કાર્યવાહીનું તાત્કાલિક રીતે જીવંત પ્રસારણ થવું જોઈએ. જે પણ 182 સભ્યો પોતાની વાત અહીંયા રજૂ કરે છે, ચર્ચામાં ભાગ લે છે, એના વીડિયો તમામ સભ્યોને ઉપલબ્ધ કરાવવા જોઈએ અને દુનિયામાં ગુજરાતના લોકોને પણ ખબર પડે કે અમે જે ટેક્સના પૈસા આપીએ છીએ, અમે જે પ્રજાનો પ્રતિનિધિ ચૂંટીને મોકલીએ છીએ, એ અમારા માટે ત્યાં જઈને બોલે છે કે કેમ, અમારા પ્રશ્નોને વાચા આપે છે કે કેમ, પ્રજાનો અવાજ ત્યાં ગૃહમાં બુલંદીથી રજૂ થાય છે કે કેમ, એ વાતો ગુજરાતના લોકો જોઈ જાણી શકે એટલા માટે માગણી કરી છે કે વિધાનસભાની કાર્યવાહીનું જીવંત પ્રસારણ થવું જોઈએ. જે વિપક્ષ સાથે ભેદભાવ થઈને વિડીયો ફૂટેજ નથી અપાતા એના બદલે તમામ 182 ધારાસભ્યોના પોતાના પ્રવચનના ચર્ચામાં જે ભાગ લીધો હોય એના વિડીયો ફૂટેજ આપવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ અને સરકારને પણ કહેવા માંગીએ છીએ, જો તમારામાં હિંમત હોય, તમે પારદર્શક રીતે વહીવટ કરતા હોય, તમારા મનમાં જો કોઈ ખોટ ના હોય તો તાત્કાલિક ગૃહની કાર્યવાહીનું જીવંત પ્રસારણ કરાવો, જેથી ગુજરાતની જનતાને ખબર પડે કે ગુજરાતનો એમનો ચૂંટેલો પ્રતિનિધિ ગૃહમાં જઈને કોની માટે ચર્ચા કરે છે, કોના માટે બોલે છે, કયા પ્રશ્નો ઉઠાવે છે, જેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે. એટલા માટે વિધાનસભાની કાર્યવાહીનું જીવંત પ્રસારણની માગણી કરીએ છીએ.
આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.